નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શુક્રવાર તારીખ 24/10/2025ના રોજે આજે આપણે માવઠા વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આપણે હાર્વેસ્ટિંગ કરી રહ્યા હો તો હાર્વેસ્ટિંગનો પાક સાચવી લે. માવઠું ગુજરાતમાં આવવાની શક્યતા છે. કોઈને હાર્વેસ્ટિંગ કરતા હોય તો એ બંધ રાખે અને ખરીદ પાક સાચવી લે એવી મારી વિનંતી છે, જેથી કરીને ખેડૂત મિત્રોનો પાક બગડે નહીં. ગુજરાત નજીકથી એ સિસ્ટમ ચાલવાની છે. વધુ શક્યતા ઉત્તર ગુજરાતમાં રહેલી છે અને બીજા નંબર ઉપર સૌરાષ્ટ્રના જિલ્લા પણ બીજા નંબર ઉપર આવેલા છે. ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, એમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. 25 તારીખેથી 2 તારીખ લગનની વરસાદની સંભાવના રહેલી છે, માવઠું પડી શકે છે. તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ખેડૂત મિત્રો, જેથી કરીને અમે સાચા સમાચાર દઈ શકીએ. તો સબસ્ક્રાઈબ કરો. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં કરશું.